Ahmedabad જિલ્લાના ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, જીપીએસ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. ચોવીસ તારીખે સવારે આઠેક વાગ્યાના મોડાસા ગામના રાવળ રિક્ષા મૂકવાની બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા વિષ્ણુભાઈ તરફથી અન્ય ચાર ઈસમોને ઢસી લાવવામાં આવ્યા હતા અને મરણ જનાર ઉપર તીક્ષ્ણ હથિયારો લઈને તૂટી પડ્યા હતા. કંઈક સમજે તે પહેલાં જ ફરિયાદીના સગા ઉપર હથિયારો સાથે તૂટી પડ્યા હતા, જેમાં લોખંડના પાઇપ, મોટા લાકડાના દંડા અને છરી જેવા તીક્ષ્ણ હથિયારોથી ફરિયાદી પર તૂટી પડ્યા હતા. પોલીસ દ્વારા સદંતર તપાસ કરવામાં આવી રહી છે કે આ હત્યાનું મુખ્ય કારણ શું છે, તેને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, ટીઆરસી ચોવીસ કલાક, Ahmedabad.
Ahmedabad જિલ્લાના ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, અન્ય કલમો તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ એક ગુનો નોંધવામાં આવેલો છે. આમાં જાણ થયેલ કે ચોવીસ તારીખે સવારે આઠેક વાગ્યાના સુમારે મોડાસર ગામના રાવળવાસમાં રિક્ષા મૂકવાની બાબતમાં બે આરોપી અને ફરિયાદીની રિક્ષા એકબીજાને અડી ગયેલી અને એમાંથી બોલાચાલી થઈ ગયેલી અને બંને પક્ષે બોલાચાલી ખૂબ વધી ગયેલી. આ દરમિયાન જે આરોપી છે વિષ્ણુભાઈ વગેરે, એમના તરફથી ઉપરાણું લઈને અન્ય છ સાત જણ પણ ધસી આવેલા અને ફરિયાદી તથા સાહેબ જે મરણ જનાર છે એમના તથા એમના કુટુંબીજનો પર હુમલો કરવામાં આવેલો. મુખ્યત્વે આ હુમલામાં લોખંડની પાઇપ, મોટા દંડા, લાકડાની લાકડી અને આની સાથે સાથે છરી વાપરવાની પણ વિગતો સામે આવેલી છે. આ અનુસંધાને જે વધુ આમાં જાણવા મળેલું છે તે તથ્ય મુજબ જે મરણ જનાર જીલુભાઈ છે તેમનો દીકરો છે ફરિયાદી ભરતભાઈ ઉર્ફે વગો સન ઓફ જીલુભાઈ ચીકાભાઈ, એ મોડાસર ગામના રાવળવાસમાં રહે છે. ત્યાં એમની રિક્ષા પડેલી હતી અને એની નજીકથી વિષ્ણુભાઈની રિક્ષા લઈ જતા તે દરમિયાન રિક્ષા એકબીજાને અડી ગઈ હતી. આ બાબતે જે ઝઘડો થયો હતો એમાં આરોપી વિષ્ણુનું ઉપરાણું લઈને રેશમબેન, પછી ધમાભાઈ, ગોવિંદભાઈ, એમની સાથેના અનેક બીજા વિક્રમભાઈ, ધમાભાઈ વગેરે ધસી આવેલા હતા અને આ દરમિયાન જે ઝપાઝપી થઈ તેમાં જીલુભાઈ જે છે મરણ જનાર, જે ફરિયાદીના પિતા છે, તેઓ પાસઠેક વર્ષની ઉંમરના હતા અને તેઓને ખાસું એવું વાગી ગયેલું. એ ઝપાઝપી જે થઈ એમાં આરોપી પક્ષના લોકોએ છરીના અમુક ફેટલ ઘા કરેલા, જેના કારણે મરણ જનારનું સ્ટેબિંગ અને વધારે પડતા બ્લીડિંગના કારણે મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે. તેમનું પીએમ તથા અન્ય કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. નોંધનીય બાબત છે કે ચાંગોદર પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા અન્ય ટીમ તાત્કાલિક લગાડવામાં આવેલી હતી અને જિલ્લા પોલીસને ગણતરીના કલાકોમાં આ તમામ આરોપીઓને જબે કરવામાં સફળતા મળેલી છે. તેઓએ છુપાવવાનો ટ્રાય કર્યો હતો નજીકના વિસ્તારમાં, ઘરમાં એ બાજુ, પરંતુ એમને પકડી પાડવામાં આવેલા છે. ગઈકાલે રાત્રે એકવીસ ઝીરોએ તેમને એરેસ્ટ કરવામાં આવેલા છે. આ પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, જેને માટે પણ ડિટેનની જે કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવેલી છે. આ ઉપરાંત એક મહિલા આરોપી છે, રેશમબેન વાઇફ ઓફ ગોવિંદભાઈ રાવળ, તેઓને પણ આજે સવારે એરેસ્ટ કરેલા છે. તેમની પાસેથી રિકન્સ્ટ્રક્શન પંચનામું, કઈ રીતે આ ઘટના બની, આખી મર્ડરની જે ઘટના છે, કોનો શું રોલ હતો, કોણે કઈ રીતે હુમલો કર્યો, કયા વસ્તુથી હુમલો કર્યો છે, એ બધી વિગતો હાલ મેળવવાની ચાલુ છે. પોલીસ રિમાન્ડ મેળવવાની તજવીજ કરનાર છે. રિમાન્ડ અનુસંધાને આરોપીઓએ ક્યાંથી વેપન લીધેલા, આ ઉપરાંત બીજા કોઈ આરોપીઓ હતા કે કેમ, અને આ જે થોડા કલાકો દરમિયાન તેઓ છુપાયા છે તે દરમિયાન તેમણે ગુનાને લગતા પુરાવાઓ છુપાવવાનો કે નાશ કરવાનો કોઈ પ્રયત્ન કરેલો છે કે કેમ, એ પણ વિગતો હાલ અમે શોધી રહ્યા છીએ અને ટૂંક જ સમયમાં આની આગળ કોઈ બીજી વિગતો હશે તો પણ અમે ચોક્કસપણે જણાવીશું. એકંદરે જોવા જઈએ તો આમાં રાવળવાસમાં અંદર અંદરનો બોલાચાલીનો ઝઘડો છે, જેણે થોડું વધારે ઉગ્ર સ્વરૂપ લેવાના કારણે જે પાસઠ વર્ષના ઉંમરવાળા જે જીલુભાઈ કરીને અંકલ છે એમની ડેથ થઈ છે. પણ આ એક આ બાબતે પોલીસે ગંભીરતાપૂર્વક અને ત્વરિત પગલાં લીધેલા છે, જે એક મહત્ત્વની બાબત છે. અને હાલમાં અહીંયા રાવળવાસમાં પણ લો એન્ડ ઓર્ડરની કોઈ સિચ્યુએશન નથી. પોલીસની આ જગ્યાએ અત્યારે સતત પેટ્રોલિંગ અને ત્યાં આગળ અમે ગાર્ડ પણ લગાડેલી છે, એટલે વિસ્તારમાં એવું કોઈ ઘટના નથી. ઝડપથી ગુનાની તપાસ આગળ વધારી અને ચાર્જશીટ કરવા માટે પોલીસ.